તમને કહું શું કરો છો તેલ નાખી દઉં માથામાં કઈ નહીં ઓફિસ ની ફાઇલ ચેક કરું છું ઠીક એવું છે ચા પીવીશ તમારે હા તો લેતી એ અલ્યો ગરમા ગરમ ચા ઢેટણ હું શું કહું તમને પાંચ હજાર રૂપિયા આપો ને ગામ માં જવું છે કટલેરી લેવા ભાઈ માપમાં માપમાં બોલ માપમાં માં ઉભી પેલા ચા પી લેવા દે મને વળી સાનો ઘોટડો ઘરે ની ઉતરે પી લીધી સા હવે આપો ને પાંચ હજાર રૂપિયા તમારી લઈશ ને મેં કેટલા ટાઈમ થી કઈ નથી લીધી એવું શું કરો પણ પાંચ હજાર ભાઈ કટલેરી પાંચસો રૂપિયા આવી જાય તો લગાડી દીધું પણ કંઈ ખાઈ નહીં જાવ પાંચ હજાર તમારા વચ્ચે વાહે ઘર હાટું લેતી જવાની છું આ તો ઘટે નહીં એમ આપને હોય ને ભેગા તો આપને એમ થાય કે સે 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 કોઈ પાસે ના પડે હંધિયું આવશે જલપાબેન આવશે ભાભી આવશે પૂસડી આપશે બાય બાયુ બધી જઈએ છે ઓહો હોહ રસમાભાભી ને જલપાભાભી ને પૂંસડી ને બધાઈ જાવશો હા ને મારી એકલીની વસ્તુ નથી લેતી તમારુંય કાંઈ લેવાનું છે સડીમ નાખવાનું ગટર તમારી ગંજી ઘણું લેવાનું છે તમારું એટલે માગતા હોય એ અમને કઈ જોખ ના હોય કઈ ની ના દેવા હોય ને તો મારા માવતર ના આવ્યા છે ને પાકીટ માં ભેગા કર્યા છે મેં બધા ના પગે લાગી લાગી ને હોન પાંચસો ને બસો ને એમાંથી લઈ જાય હવે જો તમારી કઈ ચીજ ના લઈ આવું જા ને ભાઈ લઈ લે કબાટ માંથી પાંચ હજાર જા ખોટા એમ કઈ માં છેડા સડે માં થેન્ક યુ તો જ તમે પહારી ને આવો છો કઈક છેડા બેડા સડાવો ને તો જ તમે દિવસ બાકી તમે દયા ખાવ એવા છો નહીં હા એ મારે ફોરવીલ છે હું હંધી બાયુ ને ફોરવીલ માં મૂકી આવું તો ઈ બા ને રસમા ભાભી અરે બે ઘડી વાત થઈ જાય હું કેવું હાલ પૂછવા દેજી એ સોનાલ તને કહો એ સોનાલ આપડી ગાડી માં મૂકી જાવ તમને શ્યારે ને ખોટું રિક્ષા ભાડું ના દેવું રખડવું નહી તમારે હેરાન ના ને તમારે એ ના કઈ જરૂર નથી દર વખતે હું ગાડી આપડી કાઢવી સાનુ મની ના રહ્યો રિક્ષા ભાડામાં ભાગ પાડી લેવું અમે આ તો તમને બાયુને તડકો ના લાગે ને એટલે કેતો તો સોનલ હે ભગવાન સમજે ની એક તો આ એક વાર કઈ ને એમાં અમારી નકરી કટલેરી નથ લેવી કાઈ અમારે પછી સડ્યું ને એવું લેવા જાવું છે દુકાનમાં માં ઘલાવું ગલાવું તમાર ભેગું શરમ જ નથી આવ એ હારું જવા દયો મારે કે ને દુકાનમાં આવું તું હમ એ હારું આલો તો હવે અમાર ના નીકરીએ છીએ ઘર નું ધ્યાન રાખજો બરાબર ને બાયણે કપડા હુકવા છે ને ઈ જરક લઈ લેજો કબૂતર સરકી જાહે વરી સરખી તો તું મારી જી હાલ કેવી મોટી છે બાપા મૂકી ના દાટ વાળી એટલી કોઈ જાણે ભાવ પૂછો કાદો હેલો ભાઈ બ્લુ ટી શર્ટ ભાઈ ભાવ શું છે

એ સિંટુ ભાઈ મરે મરે હું તમને વર્તી નહીં તમાર તો વાડ હતા ને ટાઈલ થઈ ગઈ હું કરે મારા ચંદ્રિકા ભાભી મજાવા ને હા ટાઈલ પડવી દીધી ચંદ્રિકા ભાભી તને દેખાતા દુકાનમાં હમણા મજા નથી તે ઘર હશે ઠીક હાર હવે મારા બેન પણ લઈને આવી છું હવે અમાર જી લેવું છે ને અમને દેખાડજો એક પછી એક જો પુસરી આય ઓલા બકલ છે વાડમાં નાખવાના લઈ લે લેવા હોય તો હા સરસ છે આ વાડમાં નાખવાના બટરફ્લાય નું હોય છે ભાઈ

જલપા ભાભી ઓલી સરસ છે જો લાઈટ કલર છે ને આગળ દેખાય છે અવડિયા ને હા હા હવે તો આસા કલર ની ફેશન છે ને કા આ સો ગુલાબી ના સો લીલો ના સો દુધિયાન હા હા સરસ છે કા આયા રાખો ટેબલ ઉપર બધું એ સિન્ટુ ભાઈ સાડી નાખવાન ગટર છે તમાર ભાઈને સડોય નઈ ને કેપરી નઈ ને એવો છે તેમાં કદ ગટર નીકળી ગયું છે તું કલાય સિંટુ ભાઈ યાદ આવી જાય ને તો લઈ લેવું છે હા રાખીએ રાખીએ

કરવાના સ્ટ્રેટનર લેવા હોય તો ના ના વાર સીધું કરવાનું એક મને એક નાનો પોન્સ ના પાવડર ની સિહી દઈ દો આ તમે ગુલાબી દીધો ના જ દો તમે એક સાંડલા પેકેટ પેકેટ કલર કલર ના સાંડલા ફેશન છે ને લેવું પડે હવે આ સેટ સરસ છે મને એક આ સેટ બતાવો ને ઈ લઈ લો ભાભી નામ વાત કરી જો સોનલ ભાભી કેવો લાગે છે મે ગળે પહેરો જો ગ્રીન ડાયમંડ છે ને વ્હાઇટ છે હા અન બાય આ ગળામાં પહેરવાનો સેટ તો સનલો છે કેટલાનો છે 250 નો છે ઓહો હો હો બહુ મોંઘા તમે તો ના ના બીજું બધું વ્યાજ બી છે પણ આ હમણા લેટેસ્ટ નીકળ્યા હે ને એટલે હા હારો હારું આ મારે પણ ટેબલ ઉપર રાખી દયો મારે પણ લેવો છે આ હવે મારે કઈ લેવા નથી એક 5 રૂપિયા ઓલી વાળી ફેવિકિક દે દયો ને ખદના નવે નક સંપલા તૂટી ગયા

મોકલજો ચંદ્રિકા ભાભી ને બેહવા વા સારું હાલો જાય જય શ્રી કૃષ્ણ હા કાકી